ચાલો, જો આ છે સૂર્ય ઘડી, કે જે સૂર્ય છે એનો જે પડછાયો પડે એના ઉપરથી આપણે સમય નક્કી કરવાનો છે. તો એના માટે તમે જોઈ શકો છો કે અહીં સવારનો સાત, આઠ, નવ, દસ, અગિયાર, પછી આ વચ્ચે એન છે એ બાર છે, પછી તેર, ચૌદ, પંદર, સોળ ને સત્તર, ત્યાં સુધી સૂર્ય હોય. હવે આને પહેલાં તો આપણે ગોઠવતા શીખવાનું છે, કેમ ગોઠવવાનું. તો જો અહીંયા છે આ એન છે, એન એટલે નોર્થ, નોર્થ એટલે ઉત્તર દિશા, બરાબર છે. તો એમાં આ જે ત્રિકોણ જે આ છે એનો ઉપરનો ભાગ હોય ને એને અહીંયા ગોઠવવાનો, બરાબર, ફિક્સ થઈ ગયો. હવે એને આખી સૂર્ય ઘડીને છે ને ઉત્તર રહીએ ને એવી રીતે ગોઠવવાનું. અત્યારે ઉત્તર દિશા આ બાજુ છે, આપણે ખબર છે. હવે એને આપણે આ રીતે રાખી દઈશું, એટલે જો આમ રાખશું એટલે હવે અત્યારે તમે જોઈ શકો કે જ્યારે આપણે આમ રાખ્યું કે અહીંયા અત્યારે તમે જો દેખાય કે તેર અને ચૌદની વચ્ચે દેખાય છે, જોયો પડછાયાનો આ સીધો લીટો તેર અને ચૌદની વચ્ચે. એનો મતલબ કે ભાઈ તેર અને ચૌદ એટલે એક અને બે ની વચ્ચે, એટલે કે સવા દોઢ જેવો સમય થયો છે. એ આપણે ઘડિયાળ વગર આપણે માપી શકીએ. પછી જેમ જેમ સૂર્ય છે સમય જતો જશે એમ આ પડછાયો છે એ ધીરે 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 આમ વધતો જશે, કે છેલ્લે આપણે છૂટીએ ત્યારે કેટલા વાગે, તો કે ભાઈ સત્તર, પાંચ વાગે છૂટીએ ત્યારે આ પડછાયો આખે આખો ફરી અને અહીંયા સુધી પહોંચી ગયો, બરાબર છે. તો આવી રીતે આપણે સૂર્ય ઘડી છે એનો ઉપયોગ કરી શકીએ, બરાબર. ચાલો, સમજાઈ ગયું બધાને?
હા.